નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે જે મહાપરિવર્તન થઈ રહ્યું છે શનિ ભગવાન ઓગણત્રીસ માર્ચથી એમના જીવનમાં શું પરિવર્તન આવશે, અત્યારે શું બની રહ્યું છે, સવિસ્તાર સાથે દરેક વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિના જાતકો માટે વીડિયો ખૂબ જ ખાસ છે, સંપૂર્ણપણે જરૂર સાંભળજો. સાથે ઉપાય પણ બતાવીશ. સાથે મિત્રો, શનિ ભગવાન છે આપણા જીવનમાં ખૂબ મોટી અસર કરે છે. શનિ ભગવાનને ન્યાયપ્રિય ગ્રહ માનવામાં આવ્યા છે. કર્મને દાતા આ શનિ ભગવાનને માનવામાં આવ્યા છે. અત્યારે જે શનિ ભગવાન છે એ આપના અષ્ટમ ભાવમાં છે. ઓગણત્રીસ માર્ચ પછી શનિ ભગવાનનું મહાપરિવર્તન થઈ રહ્યું છે, એ નવમા ભાવમાં આવશે. સાથે શનિ ભગવાનની કયા ભાવમાં દ્રષ્ટિ પડે છે એ પણ આપણે જોશું. સાથે શનિ ભગવાન જ્યારે મહાપરિવર્તન કરશે ત્યારે આપને શું સાવધાની રાખવી જોઈએ એ પણ જાણશું. સૌથી પહેલા અત્યારે શું બની રહ્યું છે એ જાણીએ, શું સાવધાની રાખવી? તો કે શનિ ભગવાન આપના સપ્તમ ભાવના અને અષ્ટમ ભાવના માલિક છે. શનિ ભગવાન અષ્ટમ ભાવમાં છે. અત્યારે જે પણ કાર્ય કરો છો એ કાર્ય આપનું સંપૂર્ણપણે એ પૂર્ણ થતું નથી. સાથે આપને કોઈ નાની નાની બીમારી ખૂબ પરેશાન કરતી હશે, પગને લગતી છે, ગળાને લગતી છે, આ પરેશાની તમને વધતી હશે. ખાસ કરીને તેમાં પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપને શનિ ભગવાન આપના કાર્યમાં ખૂબ જ એમ કે ધૈર્ય રાખીને કાર્ય કરવાની અત્યારે જરૂર પડી શકે છે. અત્યારે તમારા કાર્યની અંદર જ્યાં નોકરી કરો છો અથવા જ્યાં બિઝનેસ કરો છો ત્યાં શત્રુઓ વધતા હશે. આપની માથે ઋણનો વધારો થતો હશે, એ ઋણ વધતું જતું હશે. એ ઋણ ચૂકવવા માટે ખૂબ પ્રયત્ન કરો છો પણ એ ઋણ આપનું ઓછું થતું નથી. આ અત્યારે બનતું હશે. સમાજ માટે, મિત્રો માટે, પરિવાર માટે જે પણ કાર્ય કરો છો એ કાર્યમાં યશની કીર્તિ આપની પરિપૂર્ણ થતી નથી. આપને જ્યાંથી ખૂબ માન સન્માન વધવું જોઈએ એ માન સન્માન પણ સંપૂર્ણ રીતે અત્યારે વધી શકતું નથી. તો હવે શું થશે? ઓગણત્રીસ માર્ચ પછી શનિ ભગવાન નવમા ભાવમાં આવશે. અષ્ટમ ભાવ છોડી નવમા ભાવમાં આવશે. નવમો ભાવ છે એ ઉચ્ચ શિક્ષાનો છે. નવમો ભાવ છે એ પિતાનો છે. નવમો ભાવ છે આધ્યાત્મિક છે. નવમો ભાવ છે ધર્મનો છે. તો શનિ ભગવાન છે એ વૈરાગ્યના ગ્રહ માનવામાં આવે છે અને એક રાશિ પરિવર્તન કરતા શનિ ભગવાનને અઢી વર્ષ લાગે છે.
કર્ક રાશિ છે એ જલ તત્વ રાશિ છે, તો આપણે શું સાવધાની રાખવી જોઈએ, શનિ ભગવાનની કયા ભાવમાં દ્રષ્ટિ પડે છે એ પણ સમજશો. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો, આપને આપની જન્મકુંડળી વિશે કયા ગ્રહો અશુભ સ્થિતિમાં છે, કયા ગ્રહો શુભ સ્થિતિમાં છે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. ઓનલાઈન આપણે જન્મકુંડળી બતાવ્યું હોય તો તેના માટે સરળ પદ્ધતિ છે. અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. એ વોટ્સઅપ નંબરમાં આપનું સંપૂર્ણ નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળનું નામ લખીને મોકલશો. કુંડળી જોવાની દક્ષિણા પાંચસો રૂપિયા છે, ગૂગલ પે કરી દેશો. પછી આપને સમય દેવામાં આવશે, એ સમય કોલ કરશો એટલે આપની કુંડળી વિશે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, એ કુંડળીના માધ્યમથી આપની જીવનની જે પણ સમસ્યા હશે એના શાસ્ત્રોક્ત આપના ગ્રહો અનુસાર ઉપાય બતાવવામાં આવશે. આપ કરી શકો એવા સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ શનિ ભગવાન નવમા ભાવમાં આવે છે, આપને આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધારશે. વિદ્યાર્થી બંધુઓ માટે જે ખૂબ મહેનત કરે છે એનું પરિણામ મળતું હતું એ પરિણામ મળશે. નવમો ભાવ છે યાત્રાનો છે, યાત્રા પણ કરાવશે. પિતાનો છે, સાથે પિતા તરફથી પણ આપને સહયોગ મળશે. પિતાના નામથી આપ આગળ વધશો. સાથે આપના જે પણ કાર્યો અટકી ગયા હતા એ કાર્યો પૂર્ણ થશે. વિદ્યાર્થી બંધુઓ માટે તો સારો સમય છે, પણ આપને આળસનો ત્યાગ કરવો પડશે. આપ આળસ કરશો તો આપનો સુવર્ણ જે સમય આવવાનો છે સુવર્ણ સમય ચાલ્યો જશે. એટલે આપને મહેનત કરો, શનિ ભગવાનની કૃપા થશે. હવે શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડે છે. એ દ્રષ્ટિનો તમારા જીવનમાં શું આપને લાભ થશે? સૌથી પહેલા તો દ્રષ્ટિ પડે છે એકાદશ ભાવમાં. એકાદશ ભાવ છે લાભ ભાવ છે, એટલે કે ધનનો ભાવ છે, મોટા ભાઈનો છે. ધન બાબતમાં આપણું પૈસાનું જે રોકાણ અટકી ગયું હતું અને એ પૈસા બ્લોક થઈ ગયા હતા, એ પૈસાનું વળતર તમને મળશે, એ કાર્ય આગળ વધશે. તમારા માટે મોટા ભાઈ તરફથી સહયોગ મળશે, મિત્રો તરફથી યશની કામના પૂર્ણ થશે. સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ ત્રીજા ભાવમાં પડે છે, એટલે કે ઓનલાઈનથી આપ કોઈ કાર્ય કરો છો તો એમાં આપને લાભ થશે.
ભાઈ બહેનોથી આપને લાભ થશે અને આપ સાહસ કરશો. આપનું મન છે ઉત્સાહ સાથે કાર્ય કરશો. પહેલા શું થતું હતું કે આપ ચિંતા કરતા હતા, આપનું મન છે એ કોઈ કાર્યમાં લાગતું ન હતું, જે કાર્ય કરો એમાં આળસ આવતી હતી, એ આળસ દૂર થશે. મન છે વ્યાકુળ થતું હતું, એ વ્યાકુળતા આપને દૂર થશે. આપ કાર્ય કરશો, સાથે એક કાર્યની અંદર મહેનત કરશો. મહેનત કરવા સાથે નવા નવા રસ્તા આપને મળશે, નવા નવા સંબંધો સ્થાપના થશે, એટલે સંબંધોથી પણ લાભ થશે. સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ ષષ્ઠમ ભાવમાં પડે છે. ષષ્ઠમ ભાવ છે એ રોગનો છે, મોસાળનો છે, શત્રુનો છે અને નોકરીનો છે. જે ષષ્ઠમ ભાવમાં આપની નોકરીથી આપ જે પરેશાની આપને આવતી હતી એ પરેશાની દૂર થશે. સાથે આપના શત્રુ તો વધશે પણ એ પરાજિત થશે. આપણે સાવધાની પણ રાખવી પડશે. સાથે નાની નાની બીમારીથી સારા ડૉક્ટરની સલાહ લેવી, વ્યાયામ કરવું આપના માટે અનુકૂળતા બનશે. સાથે આપના મોસાળ તરફથી આપને સહયોગ મળશે. આપણી માથે જે ઋણ હશે એ ઋણ ધીમે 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 આપ ચૂકાતો કરશો. એટલે એમ કહી શકાય કે ઋણમાંથી ધીમે ધીમે આપ મુક્ત થશો. આપના માટે જે સમય આવી રહ્યો છે આપના જીવનને પરિવર્તન કરશે. પણ મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ કર્ક રાશિના જાતકોની ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, સાથે ગોચરના ગ્રહો પર આપણે ચર્ચા કરીએ છીએ. એટલે એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે ચંદ્ર રાશિ અને ગોચરના ગ્રહો બધા વ્યક્તિને લાગુ ન પડે. કોઈ વ્યક્તિને નેવું ટકા લાગુ પડે, કોઈ વ્યક્તિને સિત્તેર ટકા લાગુ પડે, કોઈ વ્યક્તિને પચાસ ટકા પણ લાગુ પડે. શા માટે? જન્મ ગ્રહો આપની કઈ સ્થિતિમાં છે? આપનો ચંદ્ર બળવાન છે, આપનો શનિ બળવાન છે, શનિ ભગવાન અસ્તમાં તો નથી ને? શનિ ભગવાન જે એમ કે પાપ ગ્રહો સાથે તો નથી ને? જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહોના અનુસાર કરીએ છીએ, એટલે જન્મ ગ્રહોની પણ કુંડળી બતાવી અને એના ઉપાય કરાવવા જોઈએ જો અશુભ સ્થિતિમાં હોય તો. હવે મિત્રો, કર્ક રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જેનાથી શનિ ભગવાન આપના જીવનમાં ખૂબ સારા ફળની પ્રાપ્તિ કરાવે? પ્રતિ રાત્રિના સમયે ચંદ્ર ભગવાનને દૂધ ચડાવવું, સાથે દૂધથી આપને શંકર ભગવાન માથે અભિષેક કરવો. જ્યારે દૂધ ચડાવાઈ જાય પછી એક શનિ ચાલીસા અથવા એક હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો. સોમવારના દિવસે યથાશક્તિ સફેદ વસ્તુનું દાન કરવું. આપણી જન્મકુંડળી બતાવી અને ચંદ્રનું રત્ન એટલે કે મોતી પંચાંગ કર્મ કરીને ધારણ કરવું. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.